વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ડભોઈ ડીવાયએસપી આકાશ પટેલના અધ્યક્ષસ્થાને તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમમાં વાઘોડિયા પોલીસ સ્ટેશન પીઆઈ પૃથ્વીરાજ જાડેજા તેમજ ગ્રામજનો સાથે પોલીસ સ્ટેશન સ્ટાફે હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં લોકોની ચોરાયેલી વસ્તુઓ જેવી કે મોબાઈલ, મોટરસાયકલ જેવી વસ્તુઓ ટૂંક સમયમાં જ પોલીસ કામગીરી કરી ભોગ બનેલા લોકોને પરત આપવામાં આવે છે. જેથી આ કાર્યક્રમમાં બાર નંગ જેટલા મોબાઈલ તેમજ ત્રણ મોટરસાયકલ લોકોને પરત આપવામાં આવી હતી. તેમજ આ કાર્યક્રમમાં હાજર રહેલા નગરજનોને અધિકારી દ્વારા અપીલ કરવામાં આવી હતી કે આવનાર તહેવારો જેવા કે ગણપતિ તેમજ ઈદે મિલાદ પવિત્ર તહેવારોને શાંતિમય તેમજ ભાઈચારાની ઉજવણી કરવામાં આવે તેવી નગરજનોને અપીલ કરવામાં આવી હતી. તેમજ વ્યસન તેમજ ઊંચા દરે વ્યાજ ધો- ધિરાણ કરતા વ્યાજખોરો હોય તો પોલીસને જાણ કરવી, જેથી કરીને કોઈ પ્રજા વ્યાજખોરોનો ભોગ ન બને. જનજાગૃતિ પ્રજામાં આવે તેના અનુરૂપમાં સમજૂતી આપવામાં આવી હતી. અહેવાલ વિષ્ણુભાઈ ભાટિયા, વાઘોડિયા.
આજરોજ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ હતું. તેરા તુજકો અર્પણ કાર્યક્રમ સરકારશ્રીનો અભિગમ એવો છે કે પબ્લિકની જે પણ વસ્તુ હોય એ વસ્તુ પબ્લિકને સરળતાથી ને શોર્ટ નોટિસમાં અને શોર્ટ ટાઈમમાં પબ્લિકને પરત મળે, એ અભિગમના ભાગરૂપે અમે આજે વાઘોડિયા પોલીસ સ્ટેશન દ્વારા તેર બાર મોબાઈલ અને ત્રણ મોટરસાયકલ પબ્લિકને પરત આપવામાં આવેલ હતા અને એની સાથે સાથે જ નજીકમાં આવનાર તહેવારો અંગે પણ પબ્લિકને સૂચન કરવામાં આવે. એ અનુસંધાને ત્રણ વાત તમારી, ત્રણ વાત અમારી અંતર્ગત પબ્લિકને સાયબર ક્રાઇમ, સાયબર ફ્રોડનો શિકાર ન બનવું, ડ્રગ્સ વગેરેના દૂષણથી દૂર રહેવું અને તેની તકેદારી રાખવી, તેમજ કોઈ ગેરકાયદેસર નાણાં તમારા વિસ્તારમાં લેવેચ કે નાણાં ગીરદાનો ધંધો કરતો હોય તો તે અનુસંધાને કોઈ ફરિયાદ હોય તો ફરિયાદ પોલીસ સ્ટેશન આવી નોંધાવવા માટે પણ પબ્લિકને અરજ કરી અને એ અંગે તકેદારી રાખી અવેરનેસ ફેલાય એ અંગેનો એક આજનો કાર્યક્રમ રાખવામાં આવ્યો.
આગામી જે તહેવારો છે એમાં આપણે જે ધ્યાનમાં રાખવાની બાબતો છે એ બાબતે દરેક તહેવાર અગાઉ આપણે શાંતિ સમિતિની, જે કાંઈ તહેવાર હોય એના જે પ્રોસેસન હોય એના આયોજકોની અને ડીજે સંચાલકોની મિટિંગો કરતા જ હોઈએ છીએ. પણ તમે બધે અત્યારે પબ્લિકમાંથી આવ્યા છો અને તેરા તુજકો અર્પણમાં જે તમારા મોબાઈલ કે વ્હીકલ્સ ગયા હતા એને પરત મેળવેલ છે એ બાબતે લાભાર્થી તરીકે આવ્યા છો, તો તમારા થકી પણ આ મેસેજ સામાન્ય જનતાને પહોંચાડજો. અત્યારે જે જે સૂચનાઓ મળી આપણને સાયબર ફ્રોડ બાબતે, ડ્રગ્સ બાબતે, આગામી તહેવારો બાબતે, તમાકુ છે, દારૂ છે, એવા વ્યસનો બાબતે અને વ્યાજખોરો વિરુદ્ધ જાગૃતતા અંગે. તો એવું કાંઈ પણ તમારા ધ્યાને આવે તો ગમે ત્યારે અમને ધ્યાન દોરી શકો છો અને બીજા જે કંઈ તમારા સંબંધીઓ છે, તમારા અડોશ પડોશ છે, એના સુધી આ મેસેજો પહોંચાડશો એવી અપેક્ષા સાથે આજની મિટિંગ આપણે પૂરી કરીએ છીએ. તમારામાંથી કોઈને કંઈ રજૂઆત હોય તો અમને ધ્યાન દોરી શકો છો.